ધન રે તુલસીને ધન રે પાર્વતી, ધન ધન તુલસી તારા ઉત્તમ નામ. કોણ તારા પિતા ને કોણ તારા માતા? આકાશ તારા પિતા ને ધરતી તારી માતા. એ તુલસીના પિતા કોણ? તો કે આકાશ. અને એની માતા? તો કે પૃથ્વી એની માતા છે. કાશી નગરીમાં તુલસી પધાર્યા અને કોણે મંગાવ્યા, કોણે રોપાવ્યા? આકાશ પિતા અને ધરતી છે જેની માતા. કોણે મંગાવ્યા અને કોણે રોપાવ્યા? કોણે તુલસી અમૃત પાણીના પાયા? રામે મંગાવ્યા અને લક્ષ્મણે રોપાવ્યા. આપણા ઘરમાં ટૂંકમાં તુલસીજીનું કુંડું હોવું જોઈએ. તુલસીજી આપણા ઘરમાં હોવા જ જોઈએ. એનો ઉછેર કરવાનો. ઘણાના ઘરમાં આપણે જઈએ ને તો મોટા મોટા તુલસીજી હોય. આપણે ગઈકાલે જેના ઘરે ગયા હતા, લગભગ દિનેશભાઈના વેવાઈને ત્યાં દરવાજામાં અંદર ગયા ને એની બાજુમાં બહુ મોટું વૃક્ષ જેવું તુલસીજી હતા. મારા ખ્યાલથી હું ભૂલતો ન હોઉં તો બરાબર ને? જયરામ. એમના ઘરે જ્યારે ગયા મેં જોયું તુલસીજી બહુ મોટા હતા. અને ગઈકાલે તુલસીજીનું વિતરણ આ ખેતિયા પરિવારે કર્યું છે. 350 તુલસીજી. અને અમને તો અમે જ્યારે નીકળ્યા અહીંયા આવવા માટે ગઈકાલે, ત્યારે દાદાએ બતાવ્યા ફોટાઓ કે પોતે ભલે અહીંયા છે પણ ઘણા બધા ભાઈઓ ત્યાં બગીચામાં, ત્યાં જમીનોમાં ઘણા બધા વૃક્ષો વાવતા હતા. એવા દર્શન મને મહેન્દ્રભાઈએ કરાવ્યા છે. તો વૃક્ષ વાવવા જોઈએ, તુલસીજી વાવવા જોઈએ, ઘરમાં રાખવા જોઈએ. અને તુલસીજી તો ઘરમાં હોય એટલે ભગવાન ઠાકોરજી ખૂબ રાજી થાય જ છે. તો તમે કદા મણીમ કઠે પ્રતિમુચ્ય પ્રભાવશમ પ્રસેના હયમારુહ્ય મૃગયામ વ્યચરે વને. સત્રાજીતને કહ્યું ભગવાને, પણ સત્રાજીત માયના નહીં. એ એમ કહે છે કે આ મને મળ્યા છે સૂર્યની ઉપાસનાથી. ભગવાને કહ્યું કાંઈ વાંધો નહીં, મણી તારા પાસે રાખ, હવે મારે જોતો નથી. આ વાત કરી દીધી. સત્રાજીત પોતાના મહેલમાં ગયા. થોડા દિવસ થયા ને એક દિવસ સત્રાજીત સૂતા હતા. એનો ભાઈ પ્રસેન, એને ખબર પડી કે ભાઈ સૂતો છે ને બાજુમાં મણી પડ્યો છે. ખબર ન પડે એ રીતે મણી લઈ ગણામાં નાખી પ્રસેન નીકળી ગયો ત્યાંથી બહાર. સત્રાજીતને ખબર નથી. પ્રસેન ગયો મૃગ્યા રમવા, એટલે કે શિકાર કરવા માટે. શિકાર કરતા કરતા એક નરકેસરી હાવજ એને મળ્યો છે.
પ્રસેન અને એ સિંહનું દ્વંદ યુદ્ધ થયું, એમાં પ્રસેન મરાણો અને સિંહે એ મણી લઈ અને પોતાના ગળામાં નાખી દીધો અને ત્યાંથી ચાલતો થઈ ગયો. થોડા આગળ ગયો સિંહ તો આગળ જતા એને એક બળવાન રીંછ સામે મળે છે. એ રીંછે આ મણી જોયો ને એને બહુ ગમી ગયો, એટલે એને સિંહ સાથે યુદ્ધ કર્યું, એમાં સિંહ મરાણો અને પેલા બળવાન રીંછે એ મણી લઈને પોતાના કંઠમાં નાખી દીધો. આ રીંછનું નામ છે જાંબુવંતજી. જાંબુવંતજી એ મણીને કંઠમાં ધારણ કરી અને ગુફામાં વયા ગયા. એની આ બાજુ સત્રાજીત જાગ્યા, જાગીને ચારે તરફ મણીને શોધે, મણી મળ્યો નહીં. વિચાર કર્યા, મણી ક્યાં ગયો? મનમાં વિચાર આવ્યો કે થોડા દિવસ પહેલા દ્વારકાધીશે કહ્યું હતું ને કે મણી જોઈએ છે, મેં મણી પ્રેમથી ન આપ્યો ને એટલે એની ટેવ છે, નાનકડો હતો ને ત્યારથી ચોરી કરતો, હજી એની ટેવ ગઈ નહીં હોય એટલે આ મણીની ચોરી આ દ્વારકાધીશે કરાવી લીધી હશે. આવી વાત એ દ્વારકામાં પહોંચાડી. ધીરે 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 આ વાત ફરતી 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 બલરામ પાસે આવી, એટલે કે બલભદ્રજી પાસે આવી. એ વાત બલભદ્રજીએ ભગવાન દ્વારકાધીશને કરી કે કાના, આવી વાત મને મળી છે, સાચી વાત છે, તે મણી લઈ લીધો છે. દ્વારકાધીશે કહ્યું, મોટા ભાઈ, આ આખી સોનાની નગરીનો માલિક હું છું, મારે આ મણીનું શું કરવું છે? આ તો મેં માગ્યો હતો કે જો એ મણી જમા કરે તો એમાંથી જે સોનું આવે તો પ્રજાનું પાલન પોષણ થાય, બાકી મારે મણીની કાંઈ જરૂર નથી. બલરામજી કહે, કાના, તારું નામ આવ્યું છે, તું આ નગરીનો રાજા છો, તારી ફરજ છે કે આ મણી તારે શોધીને આપવો પડે. કૃષ્ણે કહ્યું, ઠીક છે મોટા ભાઈ, હું મણીને શોધી અને સત્રાજીતને આપી દઈશ. જ્યાં સુધી મણી નહીં મળે ત્યાં સુધી આ દ્વારકાની ગાદી ઉપર હું બેસીશ નહીં. એમ કહીને દ્વારકાધીશ નીકળી ગયા. રાજાઓની ઘણી બધી ફરજ હોય છે, પણ અત્યારના રાજાઓ મોજ જ કરે છે, આનંદ જ કરે છે. શાસન કરવું છે પણ આગળ કાંઈ કામ કરવું નથી. નામ બધા લેવા જોઈએ, ઐશ્વર્ય બધું મળવું જોઈએ, પૈસો મળવો જોઈએ, ટેક્સ મળવું જોઈએ, બધું મળવું જોઈએ, પણ કામ કોઈને કરવું નથી. બેઠા બેઠા બધું જોઈએ છે. પણ રાજાની ફરજ શું છે આ ભાગવતજી મને ને તમને સમજાવે છે. દ્વારકાધીશ ગાદીપતિ હોવા છતાં એ મણી શોધવા જાય છે, નકર હજારોની સંખ્યામાં એને ત્યાં સૈન્ય છે, કદાચ સૈન્યને મોકલી દીધું હોય તો કે નહીં, મારી ફરજ છે.
મારા દેશમાંથી, મારા દ્વારકામાંથી ચોરી થઈ છે તો એ મારે જ પકડવી જોઈએ. આ રાજાનો એક ધર્મ છે અને એ નિભાવે છે. સૈન્યને લઈને ગયા છે દ્વારકાધીશ. ફરતા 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 વનમાં ગયા. વનમાં જોયું તો સત્રાજીતનો ભાઈ એ પડ્યો છે. દ્વારકાધીશને ખબર પડી ગઈ કે મણીની ચોરી છે ને આ પ્રસેન કરી હશે. મણીને શોધે, મણી મળતો નથી, પણ એક પગલા જોયા સિંહના. ભગવાને પગલે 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 ચાલ્યા ને આગળ ગયા તો એક મરેલો સિંહ પડ્યો હતો. ભગવાનને ખબર પડી ગઈ કે હવે મણી મળી જશે. સિંહની આજુબાજુ પણ આ મણીને જોયો નહીં, એટલે આજુબાજુ જોતા એક રીંછના પગલા જોયા. એ પગલે પગલે ભગવાન ગયા તો એક મોટી એવી વિશાળ ગુફા જોઈ, એનો દ્વાર જોયો. ભગવાને સૈન્યને કહ્યું કે તમે અહીંયા ઊભા રહ્યો, હું આ ગુફામાં જાઉં છું. સૈન્યએ કહ્યું, પ્રભુ અમે પણ તમારી સાથે આવીએ. દ્વારકાધીશ કહે, નહીં, હું એકલો જ જઈશ અને તમારે લોકોએ વધારેમાં વધારે 10 દિવસ સુધી અહીંયા રાહ જોવાની છે. 10 દિવસ પરિપૂર્ણ થઈ જાય પછી મારી રાહ નહીં જોતા તમે દ્વારકામાં પરત થઈ જાજો. આવી વાત કરી. સૈન્યએ કહ્યું, ઠીક છે પ્રભુ, જેમ આપની આજ્ઞા આપ કહો એ પ્રમાણે. ભગવાન દ્વારકાધીશ અંદર પ્રવેશ કરે છે. એ ગુફાની અંદર અંધકાર હતું, પણ ભગવાન ધીરે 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 જેવા પ્રવેશ કરવા લાગ્યા ને તો એ જ ગુફામાં એક થોડો એવો પ્રકાશ દેખાણો. થોડા આગળ ગયા, વધારે પ્રકાશ દેખાણો, વધારે આગળ ગયા, અદ્ભુત પ્રકાશ દેખાણો. ભગવાનને ખબર પડી ગઈ મણી અહીંયા જ છે. થોડા વધારે અંદર ગયા તો એક સ્ત્રી, એક રીછડી આ મણીને લઈને રમી રહી હતી. ભગવાનને ખબર પડી ગઈ આ રહ્યો મણી. એ મણીને લેવા જાય ભગવાન, અને ત્યારે પેલા રીછ જાંબુવંતજી આવે અને કહે, તમે કોણ છો? ભગવાન દ્વારકાધીશે કહ્યું, આપ કોણ છો? આ મણી જે છે ને એ તમારો નથી, આ મણી સત્રાજીતનો છે. જાંબુવંતજીએ કહ્યું, હે વીર પુરુષ, આ જેનો મણી હોય એનો, પણ યુદ્ધ કરીને હું લાવ્યો છું. જો તમે આ મણી લેવા આવ્યા હો ને તમારે જો આ મણી જોતો હોય તો તમારે મારા સાથે યુદ્ધ કરવું પડશે. દ્વારકાધીશે કહ્યું, ઠીક છે, હું તમારા સાથે યુદ્ધ કરવા તૈયાર છું. અને ત્યારે દ્વંદ્વ યુદ્ધમ સુતુમુલા મુભયોર વિજિગીષતો.
એ જાંબુવનજીનું અને ભગવાન દ્વારકાધીશનું બંનેનું યુદ્ધ થયું છે, દ્વંદ્વ યુદ્ધ થયું છે. એક દિવસ ગયો, 2 દિવસ ગયા, 5 દિવસ ગયા, અરે 10-10 દિવસ વયા ગયા. 11મો દિવસ જેવો થયો ને એટલે બારે રહેલું જે સૈન્ય હતું ને એ સૈન્ય વયું ગયું. સૈન્ય પહોંચ્યું દ્વારકામાં. બલરામજીને ખબર પડી, સૈન્યની પાસે આવીને પૂછે કે ભગવાન ક્યાં છે? બોલે ભગવાન એક ગુફામાં ગયા. બલરામે કહ્યું ભગવાન ગુફામાં ગયા તો તમે અહીંયા શું કામ આવ્યા? તમારે એની સાથે રહેવાનું હતું. બોલે પ્રભુએ અમને કહ્યું હતું કે 10 દિવસ રાહ જોજો, 11મો દિવસ થાય તો દ્વારકા પરત જજો. બલરામજીએ કહ્યું કે આપે આ ખોટું કર્યું છે, દ્વારકાધીશને લઈને આવવું જોઈએ, એ રાજા છે આ દેશના. ધીરે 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 સમય જવા લાગ્યો. 12 દિવસ, 15 દિવસ, 20 દિવસ, 25 દિવસ, 27 દિવસ થયા. યુદ્ધ બંનેનું ચાલે છે. વિચાર કરો તમે કે આ રીછ કેટલા બળવાન હશે. અને આ જાંબુવનજી કોણ છે? તો કે રામા અવતારમાં હતા ને જે જાંબુવનજી, એ કૃષ્ણ અવતારમાં છે. એનું આયુષ્ય કેટલું મોટું હશે. એ જ જાંબુવનજી જ્યારે ભગવાન વામનજી બલિરાજા પાસે આવ્યા હતા અને વામનમાંથી વિરાટ થયા, ત્યારે એ વિરાટ સ્વરૂપની 5 પરિક્રમા આ જાંબુવનજીએ કરી છે. એ કેટલા બળવાન હશે અને એનું કેવડું મોટું આયુષ્ય હશે તમે વિચાર કરો. અને એ જ જાંબુવનજી આજે 27 27 દિવસ ત્યાં ભગવાન દ્વારકાધીશ સાથે યુદ્ધ કરે છે. કેટલા બળવાન હશે. દ્વારકાવાસીઓને ચિંતા થઈ અને ત્યારે દ્વારકાવાસીઓ બધા ભેગા મળી અને જગદંબાનો યજ્ઞ કર્યો છે. માને પ્રસન્ન કરવા એ યજ્ઞ કર્યો અને યજ્ઞનું બીડું હમાઈ ગયું ને છેલ્લે માને પ્રાર્થના કરે કે હે મા, હે ત્રિપુર સુંદરી, હે જગદંબા, હે બ્રહ્માંડ ભાંડોદરી, અમારા પ્રભુ જે કોઈ પણ જગ્યાએ હોય ત્યાંથી જલ્દીથી જલ્દી અહીંયા દ્વારકામાં આવી જાય. હે માં, તમે એનું રક્ષણ કરજો. અને માએ એની પ્રાર્થના સાંભળી છે. અને આ બાજુ 28મો દિવસ જેવો થયો ને ત્યારે ભગવાને કૃષ્ણ મૃષ્ટિ વિનિષ્પાત નિષ્પિષ્ટાંગો રૂબંધન ક્ષીણ સત્વ સ્વિન્ન ગાત્ર સ્તમાહાતિવ વિસ્મિત.
ભગવાને પોતાનો હસ્તકમળ જે હતો ને વજ્ર સમાન કરી અને એક પ્રહાર જેવો જાંબુવનજીને કર્યો અને જાંબુવનજી ભગવાનના ચરણોમાં પડી ગયા. અને ચરણોમાં પડ્યા ને જાંબુવનજી, એને ખબર પડી ગઈ કે આ કોઈ યોદ્ધા નથી, આ તો અખિલ બ્રહ્માંડનો નાથ છે. અને ચરણમાં પડી અને જાંબુવનજી કહે, પ્રભુ તમે અવતાર ધારણ કર્યો છે, મારો રામ આવ્યો છે અહીંયા. ભગવાન દ્વારકાધીશે જાંબુવનજીને ઊંચા કર્યા, હૃદય લગાડ્યા. અને ત્યારે જાંબુવનજી કહે છે, પ્રભુ તમે અવતાર ધારણ કર્યો, આજે 28 દિવસ થયા, તમે મને જણાવ્યું નહીં. ભગવાન કહે, આ મારો અવતાર થયો છે ને, દરેક વ્યક્તિની ઈચ્છા પૂર્ણ કરવા માટે આ મારો અવતાર મેં લીધેલો છે. તમારી એક ઈચ્છા બાકી હતી. રામા અવતારમાં તમારા જેવો કોઈ યોદ્ધા હતો નહીં કે તમે એના સાથે યુદ્ધ કરી શકો, એટલે આ કૃષ્ણ અવતારમાં તમારી ઈચ્છા જે યુદ્ધ કરવાની હતી ને એ પૂરી કરવા તમારા પાસે આવ્યો છું. વિચાર કરો, ભગવાન દ્વારકાધીશ આટલી આટલી વાતોનું ધ્યાન રાખે છે, એ ઈચ્છા પણ પરિપૂર્ણ કરે છે અને આ મણી પણ લઈ લે છે. જાંબુવનજીએ એ મણી આપી દીધો અને કહે છે, પ્રભુ જો મારી વાત માનતા હો, મારી એક ઈચ્છા છે. ભગવાને કહ્યું, બોલો ને. બોલે, આ મારી દીકરી છે જેનું નામ છે જાંબુવતી, એના સાથે આ પાણી ગ્રહણ કરો. ભગવાને કહ્યું, ઠીક છે. બીજા લગ્ન થયા છે જાંબુવતીજી સાથે.